કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તો આજે ખાસ એક મસ્ત અપડેટ દેવાની છે. અને જ્યારે આપણે વીડિયો બનાવતા હોય તો કંઈક ને કંઈક ન્યૂઝને લઈને બનાવતા હોય, બરોબર? આજે પણ તમને એક અપડેટ દેવાની છે. આપણું એક નવું પુસ્તક તૈયાર થઈને આવ્યું છે કે જેનું નામ છે જીસીઆરટીની બુક અને એકડો. બુકનું નામ આપણે એકડો રાખ્યો છે, એટલે સમજી લેજો કે સમજી વિચારીને આપણે એકડો નામ રાખ્યું છે. અને આમાં છ થી બાર આધારિત પુસ્તક છે. આ પુસ્તક રહ્યું છ થી બાર, ટૂંકમાં છ થી દસ સુધીની સામાજિક વિજ્ઞાન અને અગિયાર બારનો ઇતિહાસ, એનો આ પુસ્તકમાં સમાવેશ કર્યો છે. ટોટલ આ બસો પેજમાં છે અને આ એકદમ ટાઈપિંગવાળી છે બુક. અમે આખું ટાઈપિંગ કરાવરાયું છે વ્યવસ્થિત. બહુ જબરી મહેનત, પાંચ મહિના જેવી અમે મહેનત કરી છે આ બુક રેડી કરવામાં. અમે ત્રણ ચાર જણા આમાં મથ્યા છીએ, બરોબર? આ તમે દેખો તો પહેલાં તમે ત્રણમાં આમાં કાચી નોંધ વ્યવસ્થિત કરી હતી. આ ત્રણમાં કાચી નોંધ વ્યવસ્થિત કરી અને એમાંથી પછી આ રહ્યું ટાઈપિંગ કરાવ્યું, આખું ટાઈપિંગ કરાવ્યું વ્યવસ્થિત અને બહુ જબરી મહેનત કરી છે. અને આમાં તમે જુઓ ને કે તમે એકવાર પાઠ્યપુસ્તક કમ્પ્લીટ કર્યા હશે પછી આ બુક તમે એક વાંચો ને એટલે બહુ મજા આવી જશે. આનો ડેમો રહ્યો ને આપણે ઇન્સ્ટાગ્રામમાં તમારે જવાનું છે, અરુણ ચાવડા તમે સર્ચ મારજો ઇન્સ્ટાગ્રામમાં, ત્યાં આગળ બાયોમાં લિંક છે ટેલિગ્રામની, ત્યાં આગળ ટેલિગ્રામમાં જઈ આનો ડેમો વ્યવસ્થિત પડ્યો છે, તમારે એકવાર જોઈ લો, તમને સારું લાગે તો પછી તમારી બુક લેવાની છે આવડિયા. અને આ બુકનું તમને રહીને પીડીએફ મળશે વોટ્સએપમાં, બરોબર? ત્યાં બધી વિગત પડી છે, એકવાર તમારે જોયું અથવા આ દેખાય વોટ્સએપ નંબર છે, મારા માણા હેન્ડલ કરે છે, પણ ત્યાં તમને ડેમો જોવા નહીં મળે, બરોબર? તમારે ડેમો જોવા માટે ઇન્સ્ટાગ્રામમાં જવું પડશે, ત્યાં બાયોમાં લિંક છે, અરુણ ચાવડા સર્ચ મારજો, ત્યાં લિંક આવશે. ટૂંકમાં બાયોમાં લિંક છે, લિંકમાં ક્લિક કરશો તમે ટેલિગ્રામમાં જશો, ટેલિગ્રામમાં બધી એની વિગત પડી છે. આની પ્રાઇસ આપણે દોઢસો રૂપિયા રાખીશ. કેટલી? અને આ બે દિવસ પૂરતી જ પ્રાઇસ દેવાની છે, પછી આની પ્રાઇસ એની વધારી હું દેવાનો છું, એટલે જેને પણ લેવી હોય એ ખાસ લઈ લેજો. દોઢસો રૂપિયાની પીડીએફ એવું લાગે તો બે મિત્ર ભેગા મળીને તમે લઈ લેજો. તમે એકાબીજા એવું લાગે તો પછી તમે તમારી રીતના એકાબીજાને શેર કરી દેજો, એટલે ખાસ વિનંતી છે, બરોબર? અને આ વોટ્સઅપ નંબર દેખાય એમાં તમારે મેસેજ કરો, ત્યાં આગળ મારો માણસ તમને આન્સર આપશે. પણ ત્યાં તમને ડેમો બેમો જોવા નહીં મળે, એ ડાયરેક્ટ તમને ક્યુઆર જ આપશે અને તમારે પૈસા પે કરવા પડશે ત્યારે તમને આની પીડીએફ મળશે. અને તમને જો એવું હોય કે ડેમો જોવો તો તમે તમને વિગત કીધી તો ત્યાં જઈને તમે ડેમો ડેમો જોઈ આવજો. બહુ તબિયતથી બનાવી છે બુક, બરોબર છે ને? આમાં તમારે જે જીસીઈઆરટી આપણે આવે છ થી બાર સુધીની, ટૂંકમાં ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને બંધારણ, આટલા વસ્તુ રહીને એમાં સમાવેશ થયો હોય, બરોબર? પાઠ્યપુસ્તક તમને ખબર જ હશે, અને આખું પાઠ્યપુસ્તક આધારિત આ પુસ્તક છે, બરોબર? આનો મેન સ્ત્રોત પાઠ્યપુસ્તક જ છે. છ થી દસની સામાજિક વિજ્ઞાન અને અગિયાર બારનો ઇતિહાસ, આટલા પુસ્તક જે રહ્યા ને જે પાઠ્યપુસ્તક, એનો આમાં આપણે ટૂંકમાં કહેવાય કે એક્ઝામને લઈને જે વધારે મહત્વનું છે ને પોલીસની એક્ઝામને ધ્યાનમાં રાખીને આપણે આમાં કન્ટેન્ટ નાખ્યું છે, બરાબર? અને આમાં એક સર પણ હતા, ટીચર પણ, એને આપણે સપોર્ટ કર્યો છે આ પુસ્તક ઊભું કરવામાં. ઓલરેડી છોકરા ભણાવે છે, બધાની મેં મેં શું કે એમાં સપોર્ટ લીધો છે બહુ જબરો, અને પછી આ પુસ્તક રેડી થયું છે. એટલે બહુ જબરી એવી મહેનત કરી છે આ પુસ્તક તૈયાર કરવામાં. એટલે તમને ખાસ વિનંતી છે કે એકવાર તમે ડેમો જોજો, બરાબર? લેવાનો તો કાંઈ નહીં, પણ એકવાર ડેમો જોજો, મારું કામકાજ જોજો, બરાબર? આ ત્રણ ત્રણ રહીને આ હેન્ડ રાઇટિંગ નોટ્સ મેં જ બનાવી છે. આવડી આ રહીને છ થી બારની જે પાઠ્યપુસ્તક મેં તમને કીધા ને હમણાં નાના, એમાં બધી મેં લખી છે. આ સાડા સાતસો પેજ લખ્યા, પેલા સાડા સાતસો પેજ લખ્યા અને એમાંથી પાછી આ ટાઈપિંગ કરાવરાવી. અને સાડા સાડા આઠસો પેજ લખ્યા એટલા માટે કે મેં પેલા આખું વ્યવસ્થિત જે મહત્વનું હતું એ બધું લખ્યું, બસ વ્યવસ્થિત ટાઈપિંગ કરાવું. અને સાડા આઠસો પેજ તમે વાંચી ન શકો અને બીજામાં તમને પણ કંટાળો આવે. અને મેં કીધું આપણે રહ્યું ને લોકો પ્રિન્ટ કરાવે તો પ્રિન્ટનો ખર્ચો કેવડો બધો થાય, એટલે મેં એવો વિચાર કર્યો હું આને ટાઈપિંગ કરાવી નાખું. મને ઘણા લોકોએ સલાહ એવી આપી કે અરુણભાઈ તમે ટાઈપિંગ કરાવી નાખો એટલે પેજ ઓછા થઈ જશે. એટલે પેજ પછી આ બસો પેજ થઈ ગયા. હાલ આ બુકના પેજ નહીં બસો છે, બહુ મસ્ત છે. પણ એકવાર તમે જોજો. અને ખાસ વિનંતી તમને છે, બરોબર, ટેલિગ્રામ યુઝ ન કરતા દેખાય વોટ્સએપ ત્યાં મેસેજ તમને કરો. અને એકસો પચાસ રૂપિયાની પ્રાઇસ રાખી છે. બહુ વ્યવસ્થિત પુસ્તક છે, બહુ કન્ટેન્ટ વ્યવસ્થિત તૈયાર કર્યું છે. તો તમારે લેવું હોય તો ત્યાં મેસેજ કરો, બરાબર. જય હિન્દ, જય માતાજી.